જય કિસાન આપ સૌ સોઈગામ તાલુકાના તમામ ખેડૂતોને મારી બે હાથ જોડીને વિનંતી છે કે છઠ્ઠી સપ્ટેમ્બરે જે અતિવૃષ્ટિના કારણે સમગ્ર સોઈગામ તાલુકાના તમામ ખેડૂતોની ખેતી નિષ્ફળ ગઈ છે જમીન ધોવાણ હોય પશુનું મોત થયેલું હોય કે અતિવૃષ્ટિના કારણે જે પણ નુકસાન થયું એના માટે કરીને કોંગ્રેસ પાર્ટી દ્વારા ગામે ગામ આવીને તમને ફોર્મ આપવામાં આવેલા છે અને તમામ વિધતો તમને કઈ રીતે એનું ફોર્મ ભરવાનું એની સાથે કઈ રીતના કાગળો જોડવાના એ તમામ કાગળોથી આપ વાકેફ છો ત્યારે આપ સૌને મારી વિનંતી છે કે આપના પોતાના અધિકાર માટે આપણા પોતાની માંગણી માટે કુદરતે અતિવૃષ્ટિના કારણે નુકસાન થયું છે પણ એ નુકસાન ભરપાઈ કરવાની જવાબદારી સરકારની હોય છે ભૂતકાળની અંદર પાક વીમો ખેડૂતોને હોતો અને એના કારણે એને પાકનું નુકસાન મળતું વર્તમાન સરકારે તમામ પાક વીમા પણ બંધ કરી દીધા છે અને એટલા માટે કરીને ખેડૂત એ અતિ ગંભીરતા પૂર્વક અને અતિ મુશ્કેલીનો સામનો કરી રહ્યો છે ત્યારે આપ સૌ છઠ્ઠી તારીખે સોધા મુકામે તમામ ખેડૂતો પોતાના ફોર્મ લઈને અગિયાર વાગે હાજર રહેજો આપણે ત્યાં આવેદનપત્ર આપી અને સરકાર પાસે જે તમારે નુકસાન થયેલું છે ખેતીને નુકસાન થયેલું છે એના વળતર માટે કરીને આવેદનપત્ર આપવાનું છે તો આપ સૌ મોટી સંખ્યામાં અગિયાર વાગે સઠી તારીખે ત્યાં હાજર રહો એવી આપ સૌને મારી બી આ જોડીને